જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ઈઝી રીતના આપણે કાળજાળ ગરમીમાં ઠંડક આપે તેવું આપણે પ્રીમિક્સ બનાવીશું. આપણે આ એકદમ સરસ પ્રીમિક્સ બને છે અને આપણે ગમે ત્યારે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે પાંચ મિનિટમાં પચાસ ગ્લાસ બની જાય તે રીતના આપણે બનાવીશું. આપણે કોઈ ગેસ્ટ આવ્યો હોય તો ફટાફટ બની જાય, કોઈ ઝંઝટ નહીં. આપણે એકવાર બનાવી લીધું તો આપણે આ છ મહિના સુધી સ્ટોરેજ કરી શકીએ છીએ, લાંબો સમય સુધી સ્ટોરેજ કરી શકીએ છીએ. એટલે આપણે આ પ્રીમિક્સ બનાવવા માટે મેં એક વાટકો ખડી સાકર આપણે દરદરી ખાંડી લીધી છે અને અડધી વાટકી આપણે વરિયાળી લીધી છે. આપણે ફ્રેશ વરિયાળી હોય તે લેવાની છે બને ત્યાં સુધી, અને જો ભેજ હોય તો તડકે તપાઈ લેવાની અથવા તો ચૂલા ઉપર આપણે શેકી લેવાની છે, કલર ચેન્જ ન થાય તે રીતના. અને આપણે સાતથી આઠ ઇલાયચી લીધી છે અને આપણે અડધી ચમચી નિમક અને બે ચમચી આપણે ખસખસના બી લીધા છે. આપણે આ ખસખસના બી પણ આપણે ઠંડક આપે છે અને પાચન શક્તિ આપણે ઉનાળામાં નબળી પડી ગઈ હોય છે તો આપણે પાચન શક્તિ પણ વધારે છે આપણે ખસખસના બી. હવે આપણે એકદમ સરસ પ્રીમિક્સ બનાવીશું. આપણે એક બાઉલ લઈ લેશું, તેમાં આપણે પેલા વરિયાળી નાખી દેશું. એકદમ ક્રિસ્પી હોવી જોઈએ. નિમક, ખસખસના બી, ઇલાયચી અને સાકર એકદમ ફાઇન આપણે દળી લેવાનું છે. આપણે મસ્ત ફાઇન દળાઈ ગયું છે. આ રીતના આપણે એકદમ સરસ ફાઇન દળી લેવાનું છે એટલે આપણું પ્રીમિક્સ મસ્ત બને. હવે આને આપણે ચાળી લેશું. એક બાઉલમાં આપણે જાર રાખીને આ રીતના થોડું થોડું નાખતા જાશું ને જારતા જાશું. કોઈ આપણે કણી રહી ગઈ હોય તો નીકળી જાય. આપણે જ્યારે શરબત બનાવવું હોય ત્યારે આપણે આડી ન આવે એટલા માટે આપણે આ રીતના ચારેલ રાખ્યું હશે તો ફટાફટ થઈ જશે. આ રીતના ચારી લેશું. આપણે સરસ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે એક કાચની જારમાં ભરી લેશું. એકદમ સરસ સાફ કરીને આ જારમાં ભરી લેશું તો આપણે સરસ લાંબો સમય સુધી ટકી રહેશે. અને આને આપણે પહેલાં ઠંડુ થવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે ભરવાનું છે. ઠંડુ થાય પછી ભરીશું એટલે આપણે એકદમ સરસ રહેશે. આ રીતના આપણે બોટલમાં ભરી લેશું. આપણે સરસ ભરાઈ ગયું છે. હવે આપણે ફટાફટ શરબત બનાવીશું. આપણે પેલા બરફ નાખી દેશું બે બંને ગ્લાસમાં આઈસ ક્યુબ. ત્યારબાદ આપણે પ્રીમિક્સ તૈયાર કરેલું છે તે એક એક મોટી ચમચી આપણે નાખી દેશું. ત્યારબાદ આપણે ઠંડુ પાણી નાખવાનું છે, ગરમ નહીં, ઠંડુ બરફનું પાણી. એકદમ મસ્ત આપણું પ્રીમિક્સ તૈયાર થઈ જશે.
આપણું મસ્ત મજાનું શરબત તૈયાર થઈ ગયું છે. આ રીતના તૈયાર હશે તો આપણે ફટાફટ થશે. આપણે એકદમ સરસ અને શરીરમાં ઠંડક આપે તેવું આપણે શરબત તૈયાર થઈ ગયું છે. મસ્ત શરબત તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે તકમરિયા નાખીશું. આ તકમરિયા પણ આપણે શરીરમાં ઠંડક આપે છે, એટલા માટે તકમરિયા આપણે વેટલોસમાં પણ કામ આપે છે. એકદમ સરસ અને એકદમ હેલ્થી એવું આપણું શરબત આ રીતના બનાવીશું તો ફટાફટ બની જશે ને આપણે બનાવવાને બેથી ચાર મિનિટની વાર હોય ત્યાં આપણે તકમરિયા પલાળી દેવાના છે, એટલે એકદમ મસ્ત આપણું શરબત તૈયાર થાય. તકમરિયા પણ આપણે એટલા ઠંડા છે કે વાત જ પૂછોમાં, એટલા આપણે તકમરિયા ઠંડક આપે છે શરીરમાં અને આપણે વજન ઉતારવામાં પણ ઘણો બધા ફાયદા કરે છે. આ રીતના શરબત બનાવીશો તો તમારા ઘરમાં બધાનું પસંદગી થઈ જશે, એટલું મસ્ત આપણે આ શરબત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.